નમસ્કાર મિત્રો, આજે તમને એક નવી જ વાત કરવી છે. નવી જ વાત એટલે કે મિત્રો, મલ્ચિંગની વાત કરવામાં આવે, ગવર્મેન્ટ દ્વારા, કૃષિ યુનિવર્સિટી દ્વારા, કૃષિ વૈજ્ઞાનિકો દ્વારા કહેવામાં આવે કે હવે તમે મલ્ચિંગનો ઉપયોગ કરો. શું કામે? તો કે આપણે જે પાણી પાઈએ છીએ એ પાણી જે છે સૂર્યની હાજરીમાં ઉડી જાય છે, બાષ્પીભવન થઈ જાય છે અને આ બાષ્પીભવન થતું અટકે અને પાણીનો યોગ્ય રીતે વનસ્પતિ ઉપયોગ કરી શકે, આપણે જે વાવેતર કર્યું હોય એ છોડવા ઉપયોગ કરી શકે. અને બીજું કે નિંદામણ એ સૌથી મોટો આપણા ખેડૂતોનો દુશ્મન છે, તો એ પણ ન થાય એના માટે આપણે મલ્ચિંગ કરીએ છીએ, ખરું ને? તો આ મલ્ચિંગની જ કંઈક વાતમાં નવીનતા જે છે એ દિનેશભાઈ લાવ્યા છે. અને દિનેશભાઈ જે છે એ અમરેલી જિલ્લાના નવા આંકડિયા ગામના રહેવાસી જે ખેડૂત છે અને એમણે કંઈક નવું કર્યું છે. દિનેશભાઈ, આપનું ખૂબ ખૂબ સ્વાગત છે.
Thank you.
Dineshbhai, ખાસ વાત કરવામાં આવે કે તમારા ખેતરમાં તમે અંજીર વાવ્યા છે, એ તો નવી વાત જ છે, પણ એ નવી વાતમાં એક નવી વાત અમને એ જાણવા મળી કે તમે કંઈક મલ્ચિંગ વિશિષ્ટ રીતે કર્યું છે.
હમ
તો તમે મલ્ચિંગ કઈ રીતે કર્યું છે ને શું છે?
અમે <clears throat> મલચિંગ દર વખતે ઘાસનું કરતા હોઈએ છીએ. ઘાસ થાય એનું એને આચ્છાદન કરી દેતા હોઈએ છીએ. તો એમાં દર મહિને બે મહિને એ સડી જાય એટલે પાછું નવું કરવું પડે. તો દર વખતે ઘાસ પાછું વારંવાર લાવવું પડે, કારણ કે આમાં અળસિયા બહુ થઈ ગયા. અળસિયા થઈ ગયા એટલે વધારે એને પ્રોટેક્શન જોઈએ, એને રહેવાનો સારો આશરો જોઈએ, ફૂગ બેક્ટેરિયા જે નવી નાખીએ ડેવલપ થાય. તો એના માટે મેં આ વખતે મેં પ્રયોગ કર્યો. બે લાઇનમાં મેં પહેલાં પ્રયોગ કર્યો કે આપણે કોથળા પાથરીને જોઈએ તો કેમ રહે. તો એ પ્રયોગ કર્યા પછી અમને ખબર પડી, વીસ દિવસમાં અમને રિઝલ્ટ આવી ગયું. તો એમાં વધારે ઉપયોગી કોથળા અમને લાગ્યા. એટલે આ વર્ષે અમે આખા ખેતરમાં ચાર એકરમાં કોથળા લાવીને પાથરી દીધા. અત્યારે તમે જુઓ છો તો એનાથી અળસિયા ડેવલપ થશે, બેક્ટેરિયા ડેવલપ થશે અને અમે જીવામૃત વધારે વધારે યુઝ કરતા હોય છે, તો એને પણ એના જીવ છે એ એમાં સારી રીતે મોટા થાય અને આશરો મળે. આપણે જો એસી વાતાવરણમાં રહેતા હોય અને બહાર આવતા હોય તો આપણને નથી મજા આવતી, તો એને સારો આશરો જોઈએ છે, તો એ એની વસ્તી વધે. તો એના માટે મેં આ વખતે અળસિયાના ડેવલપ માટે જ ખાસ કરીને કોથળા પાથરા છે. તો એની સાથે સાથે ઘાસ પણ અમારું અત્યારે જે મોટું મોટું ઘાસ હતું ને એ પણ અત્યારે બળી ગયું, સુકાઈ ગયું અને નવું ત્યાં ઘાસ પણ નથી ઉગતું. એકવાર બળી ગયું અને બફાઈ ગયું પછી તમે કોથળો કાઢી લો ને તો ત્યાં ઘાસ નથી ઉગતું અને આ મોટો ફાયદો છે.
વાહ.
એટલે આચ્છાદન તો ઠીક છે, આચ્છાદન કર્યું, પણ એની ભેજ સંગ્રહ છે એ બહુ મોટો ફાયદો છે. આપણે ઓછું પાણી હોય, પાણીની અત્યારે આ બરાબર દોઢ મહિના ત્યાં વરસાદ નથી પડ્યો અહીંયા સૌરાષ્ટ્રમાં, તો મેં આચ્છાદન કરેલું છે, તો એ કોથળા ભીના હોય તો નીચે બાષ્પીભવન ન થાય, તો એ પણ એનો મોટો રોલ આપણને જોવા મળ્યો કે આ તો બહુ ફાયદો છે.
ખાસ તમે જે વાત આપણે કરીએ કે અત્યારે ગવર્મેન્ટ જે છે એ મલ્ચિંગની વાત કરતી હોય તો મલ્ચિંગમાં મોટે ભાગે મલ્ચિંગ માટેનું પાથરવાના મશીનો પણ આવે છે અને મલ્ચિંગ માટે પ્લાસ્ટિકનો વધારેમાં વધારે ઉપયોગ થઈ જાય.
હમ
આ તો મને પણ કંઈક નવીન લાગ્યું. તો શું ખરા અર્થમાં પ્લાસ્ટિક કરતાં પણ આ સારું છે?
પ્લાસ્ટિક કરતાં તો કંઈ ઘણું સારું કહેવાય, કારણ કે પ્લાસ્ટિકમાં અળસિયા છે ને રહી નથી શકતા. અને અંદર આપણને કોઈ બંધ ઓડીમાં રાખે તો આપણે કેટલી ઘડી રહી શકીએ? પૂંજારો થાય ને આપણને ગુંગળામણ થાય, તો એને ઓક્સિજનની તો એની જરૂર છે. તો પ્લાસ્ટિકમાં અળસિયાનું ડેવલપિંગ ફાસ્ટ નથી થતું. અને જૈવિક ખેતી કરવામાં એટલે સજીવ ખેતી કરવામાં એ પ્લાસ્ટિક મારે મારા હિસાબે વપરાવવું જ ના જોઈએ, કારણ કે અંદર એનો ભેજ રહે ખરો, એ વાત સાચી છે, પણ જીવ તો રહેવા જોઈએ ને. સજીવ ખેતી કરતા હોય તો એને પણ એક આપણે આશરો આપવો પડે. એટલે મારા અર્થમાં તો કોથળા અથવા ઘાસનું આચ્છાદન એ જ મહત્ત્વનું છે. બધા કોથળાનું કરી ના શકે, પણ ઘાસ આપણને મળે, કોઈ લીલો પડવાશ કરીને પછી હૂકવીને એમાં નાખો, કુવડ છે આ તે બધું નાખો તો એ પણ ચાલે. પણ આ એક જવનો કોથળો હોય ને તો એની અંદર સારા બેક્ટેરિયા અને અળસિયા સારી રીતે ડેવલપ થાય છે, આ મેં જોયું છે.
મિત્રો, આપણને એને વાત કરી કે આ પ્રકાર એટલે કે પ્લાસ્ટિક કરતાં પણ કોથળા જે છે શણના એ ખૂબ જ ઉપયોગી બને છે અને આ રીતે કરવાથી ફાયદો થાય છે. આ એમણે અનુભવેલી બાબત જે છે એ કીધી છે અને મને પણ કંઈક વાત નવી લાગી એટલે તમારા સુધી પહોંચાડવાનો પ્રયત્ન કર્યો કે મલચિંગ ખૂબ જરૂરી છે. ડ્રીપ ઇરિગેશનનો ઉપયોગ તમે કરો, પાણીની સિંચાઈ એ પદ્ધતિથી કરો, સારામાં સારી વાત છે. પરંતુ જ્યારે તમે અળસિયાને જીવતા રાખવા માંગતા હો તો પ્લાસ્ટિકના બફારાના હિસાબે અળસિયા મૃતપ્રાય થાય એવી પણ એ પોતે વાત કરે છે અને એમને હિસાબે આ શણ જે છે એમનો ઉપયોગ એટલે કે શણના કોથળાનો ઉપયોગ કરવાની વાત કરે છે. આપણે બીજો પણ એક નાનકડો પ્રશ્ન કરી લઈએ, શણના કોથળા જે છે એ આપણે વાપરીએ છીએ તો એ કેટલોક સમય ચાલે અને એમનું આયુષ્ય કેટલું હોય છે?
હા, અમે જ્યારે કોથળા પાથરા વીસ દિવસમાં જે લીલું તમારું ગોઠણ લગી ઘાસ હતું એમાં મેં પાથરા હતા. એટલે એક એક સવા સવા ફૂટનું ઘાસ હતું ને એને નિંદામણ નહીં કરવાનું, એની માથે સીધો કોથળો નાખી દેવાનો. વરસાદ આવે પલળે એટલે એ બધું ઘાસ બળી જાય અને નિંદામણ ખર્ચો વયો ગયો, આપણે મજૂરી ખર્ચો ન થયો. અને કોથળા આપણે બહારથી લાવ્યા તો એ પાંચ રૂપિયા, ચાર રૂપિયા, છ રૂપિયા હાઈએસ્ટ ભાવમાં મળી જાય, જોઈએ એટલા મળે. બેકાર કોથળા હોય જે વેસ્ટ પડ્યા હોય એ આપણે આમાં ચાલે, એ પાથરી દેવાના. એટલે ઘાસ પણ નથી થતું અને ખાતર થઈ જાય. જે ઘાસ મોટું થયું હોય ને એ બફાઈને ઘાસ થઈ જાય, એટલે એ પણ આપણને કામમાં આવે છે. અને છણનો કોથળો છે ને એની અંદર સજીવો ડેવલપ સારા એવા થાય છે. એટલે મારા અંદાજે આઠ મહિના કોથળા હાલે એટલે તમને આનું વળતર મળી જાય. અને ગા એક કોથળાનો એક કિલો વજન હોય છે તો આપણા ખેતરમાં એટલું કાર્બન વધ્યું. એટલે આ મેં ગણો ને તો છ ટોલી કોથળા મેં લઈ આવીને નાખ્યા છે આમાં. બોલો.
મિત્રો, કેવી સરસ વાત છે, કાર્બન વધવા સુધીની વાત આ પ્રકારની પદ્ધતિથી થઈ શકે છે. તો મિત્રો, આવો નવતર પ્રયોગ જે છે ને એ તમે પણ તમારા ખેતરમાં કરી શકો. આચ્છાદન માટે એટલે કે તમે આ પ્રકારે ડ્રીપનું કામ કરતા હો તો તમે મલચિંગ કરવાની વાત હોય તો મલ્ચિંગમાં તમે આ પ્રકારે શણના કોથળાનો ઉપયોગ કરી શકો છો. કદાચ આવનાર ભવિષ્યમાં શણ બનાવતી કંપનીઓ, કોથળા બનાવતી કંપનીઓ આ પ્રકારનું મલચિંગ પણ બનાવી અને ખેડૂતો સુધી પહોંચાડે તો નવી વાત નથી. તો મિત્રો, આજે આ નવી વાત જે છે એ આપણને દિનેશભાઈએ પહોંચાડી છે. દિનેશભાઈ, તમે એવા નવતર પ્રયોગ કર્યા છે અને તમે એમાં સફળ થયા છો, તમે આવી ખૂબ સારી મહેનત કરો છો અને આ મહેનતની વાત, તમારી વાત ખેડૂતોને પહોંચાડવાનો પ્રયત્ન રહ્યો છે. તો ખેડૂતો વતી, આ જે સાંભળે છે એ ખેડૂતો વતી હું કલ્પેશ પંડ્યા આપનો ખૂબ ખૂબ આભાર માનું છું. બસ આવા પ્રયોગો કરતા રહ્યો અને આપણી ખેતીને સમૃદ્ધ બને તેવા પ્રયત્નો કરીને સફળ બનતા રહો. નમસ્કાર.
Okay, thank you.